વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, મારા પ્રાંગણમાં વાગ્યો રે ઢોલ. નવરાત્રી પર્વ એટલે મા અંબાને રીઝવવા માટે ભક્તિના રંગે રંગાઈને ગરબા સ્વરૂપે આરાધના કરવામાં આવે છે, જેમાં પ્રાચીન અને અર્વાચીન ગરબા સાથે ભાવિકો ગરબામાં ભક્તિના રંગે રંગાયા છે. જેમાં દિયોદરમાં પણ નવરાત્રી મહોત્સવ ખેલૈયાઓ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. દિયોદરમાં આવેલ પ્રશાંત પાર્ક અને શક્તિનગર સોસાયટીના રહીશો દર વખતની જેમ આ વર્ષે પણ ઘર આંગણે શેરી ગરબાનું આયોજન કરી મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. જેમાં પાંચમા નોરતે પ્રશાંત પાર્ક સોસાયટીમાં રહીશોએ ડીજેના તાલે મા અંબાની આરતી કરી ખેલૈયાઓ સાંસ્કૃતિક અને પારંપરિક ગરબા સાથે પરિવારો આનંદ અને ઉલ્લાસ સાથે નવરાત્રી પર્વની ઉજવણી કરી રહ્યા છે. નવરાત્રી પર્વ નિમિત્તે શેરી ગરબામાં અનેરો માહોલ જામ્યો છે, જેમાં દરેક શેરી ગરબામાં આયોજક મંડળો દ્વારા પૂરતી વ્યવસ્થા કરાઈ હોવાથી ખેલૈયાઓ નવરાત્રીનો પર્વ ઉત્સાહ સાથે ઉજવી રહ્યા છે.